તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. અંબિકા નદીમાં ઘોડાપૂરને લઈ મહુવા તાલુકામાં મધર ઇન્ડિયા ડેમના અદ્ભુત દ્રશ્યો નજારો જે છે તે સામે આવી રહ્યો છે. અંબિકા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા માટે લોકો પણ ઉમટ્યા છે. મધર ઇન્ડિયા ડેમ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. મહુવા તેમજ નવસારી વહીવટીતંત્ર એલર્ટ થઈ ચૂક્યું છે.
ગઈકાલે રાત્રે આખી રાત ઉપરવાસમાં ખૂબ જ ભારે વરસાદ રહ્યો હતો, જેના કારણે આ નદીનો ફ્લો જે તમે જોઈ રહ્યા છો તે ખૂબ જ વધારે વધી ગયો છે. અત્યારે કાલ કરતાં થોડું વધારે પાણી આવી રહ્યું છે અને મહુવા તાલુકામાં પરિસ્થિતિ તો ખેડૂતો માટે સારી જ છે અને બહુ પાણી ભરાય એવું તો નથી, પણ નદીનું સ્તર વધી રહ્યું છે એવું લાગી રહ્યું છે.
અત્યારે ઉપરવાસમાં વધારે વરસાદ પડવાના કારણે અંબિકા નદીનો અમારે મધર ઇન્ડિયા ડેમ જે ખરો એ ઓવરફ્લો થઈ ગયો છે. એના કારણે હજુ પણ કદાચ વધારે પાણી આવે એવું છે. એના કારણે નવસારી જિલ્લાના નીચાણવાળા વિસ્તારમાં વધારે પાણી ભરાઈ જાય તો એમને તકલીફ પડે એવું છે. એ લોકોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યું છે. અને પૂર્ણા નદીનું પાણી કદાચ આવે તો પૂર્ણા નદીમાં મહુવા તાલુકો જે ગણાય, મહુવા તાલુકાની અંદર પણ પાણી ભરાઈ જતું છે, એને પણ એલર્ટ કરવામાં આવ્યું છે.
ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ખાસ જળાશયોમાંથી જે રીતે સીધું પાણી છે તે નદીમાં છોડવામાં આવ્યું છે, તેને લઈને હાલ તમામ વિસ્તાર નદી નાળા જળાશયોમાં ભરપૂર પાણીની આવક થઈ છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ મહુવા વિસ્તારમાંથી પસાર થતી અંબિકા નદીના છે, જ્યાં અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને હાલ આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે રીતે ડાંગ, તાપી અને તે વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ ઉકાઈ ડેમમાંથી સીધું પાણી છે તે નદીમાં છોડવામાં આવી રહ્યું છે, તેને લઈને નદીઓમાં ભરપૂર પાણીની આવક થઈ છે. ખાસ આ મહુવા તાલુકાનો પસાર થતો આ અંબિકા નદી છે અને અંબિકા નદીની ઉપર આજે મધર ઇન્ડિયા ડેમ આવ્યો છે, એક ઐતિહાસિક ડેમ છે, તેના આ દ્રશ્યો છે. આસપાસનો તમામ જે વિસ્તાર છે તે જળમગ્ન થઈ ચૂક્યો છે. ખાસ નદીના જળસ્તરમાં પણ વધારો થઈ રહ્યો છે, કારણ કે ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેને જ લઈને જે નીચાણવાળા વિસ્તારો છે તેને પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મહુવા નું તંત્ર છે તે તમામ પ્રકારની કામગીરીમાં લાગી ચૂક્યું છે. લોકોને એલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ખાસ 15 દિવસ પહેલાં જે રીતે નદી પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી તેને લઈને ઘણા એવા જે વિસ્તારો છે તે જળમગ્ન થઈ ચૂક્યા હતા અને ખૂબ જ નુકસાનીનો વારો આવ્યો હતો.